આજે શું આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષની જેમ આ વર્ષે અમારું આ એન્યુઅલ ફંક્શન છે જેની અંદર બે પ્રકારના કાર્યક્રમો હોય છે એક તો ઇનામ વિતરણ કે જે આખું વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીની બહેનોએ મહેનત મહેનત કરી હોય અને કશું પ્રાપ્ત કર્યું હોય શૈક્ષણિક સિદ્ધિઓ મેળવી હોય તેમને બિરદાવવાનો કાર્યક્રમ અને એ સિવાય આખા વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીની બહેનો કંઈકને કંઈક પ્રવૃત્તિમાં ભાગ લીધે હોય એ પોતાની કૃતિઓ રજૂ કરે એટલે એ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સાથે અમારા જે ટ્રસ્ટી મંડળના સદસ્ય હોય મેનેજિંગ ડિરેક્ટર વગેરે એઓ અહીં આવે અને અમારા વિદ્યાર્થીની બહેનોને માર્ગદર્શન આપે અને એ થકી અમારી વિદ્યાર્થીની બહેનોને સંચાલક મંડળનો પરિચય થાય અને સંચાલક મંડળને એ વાતની ખબર પડે કે અમે જે સંસ્થા ચલાવી રહ્યા છે એ સંસ્થાની વિદ્યાર્થીનીઓ અહીંયા સુધી પહોંચી છે ચાલુ વર્ષે અમારી એક વિદ્યાર્થીની બહેને યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે એ સિવાય ઘણી બધી વિદ્યાર્થીની બહેનોએ કોઈકને કોઈક વિષયમાં ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરેલી છે એ બધી બહેનોને અમારા જે ટ્રસ્ટી મંડળના સદસ્યો છે એઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે